નમસ્કાર દર્શકો મિત્રો, હું આપ સૌને બતાવી દઉં કે હું અત્યારે સુરત શહેરના લિંબાયત મદીના મસ્જિદ પાસે છું અને આજે ઈદ મિલાદુન નબી એટલે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ છે અને સમગ્ર દેશભરમાં શાંતિપૂર્વક મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભાઈચારા અને કોમી એકતા સાથે પૈગંબર મોહમ્મદ સાહેબની જન્મની ઉજવણી મુસ્લિમ ભાઈઓ દ્વારા ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે શાંતિપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે. અને આપ તસવીર જોઈ શકો છો જે આજે સમગ્ર દેશ દુનિયામાં મુસ્લિમ ભાઈ દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મના જશ્ન મનાવવામાં આવી રહ્યું છે. અત્યારે લિંબાયત ખાતે જુલુસમાં ભારી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ જુલુસમાં મહિલા, પુરુષ સહિત નાના બાળકો પણ જોડાયેલા છે, જે ખુશીના માહોલ જોવા મળી રહ્યું છે. જો આપ જોઈ શકો છો, ભાઈચારા કોમી એકતા સાથે આજે મોહમ્મદ પૈગંબર સાહેબની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આજના જુલુસ દરમિયાન પોલીસે ઉચ્ચ પદાધિકારી, એસીપી, ડીસીપી અને લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત તમામ પોલીસ કર્મી તથા શાંતિ સમિતિના આગેવાનો એવં તમામ સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત છે.
રોજ ઈદ ઉન નબી, પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિન અનુસંધાને ઈદની જે ઉજવણી થઈ રહેલ છે, તેમાં સુરત શહેરમાં લિંબાયત વિસ્તારમાં પણ ખૂબ જ ઉત્સાહથી અને કોમી એકલાસ વચ્ચે આ ઉજવણી થઈ રહેલ છે. શાંતિપૂર્ણ માહોલમાં લોકો પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આ ઉપરાંત અમે પ્રોપર પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે, જેના માટે ફિક્સ પોઈન્ટ, પેટ્રોલિંગ પોઈન્ટ્સ અને ડીપ પોઈન્ટ્સ પણ છે, ઢાબા પોઈન્ટ્સ પણ છે. આ ઉપરાંત ટ્રાફિક સારી રીતના ચાલે, લોકોને તકલીફ ના પડે એના માટે ટ્રાફિક નિયમન માટે ટ્રાફિકનો બંદોબસ્ત પણ યોગ્ય રીતના લગાવેલ છે. તમે જોઈ શકો છો કે લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લઈ રહ્યા છે. આ સાથે અમે શાંતિ સમિતિના સભ્યો, સ્થાનિક અને રાજકીય જે ધાર્મિક આગેવાનો છે એ લોકોના સંપર્કમાં છે. સૌહાર્દપૂર્ણ રીતના આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. એવી જ રીતના આવતીકાલે પણ જે ગણપતિજીના વિસર્જનનો તહેવાર છે એમાં પણ આ જ પ્રકારે કોમી એકલાસ, ઉજવણી અને ઉત્સાહથી આ તહેવાર ઉજવાય એ માટેનો અમારું આયોજન છે અને આ માટે પણ અમે પૂરતી તૈયારી કરેલ છે.
ये मेरा नाम मोहम्मद इस्लाम और परवाना भाई है और ये लिंबायत का मदीना मस्जिद विस्तार है।
ये किस तरह का प्रोग्राम क्या है?
ये हमारे ईद मिलादुन नबी का त्यौहार है और ये बहुत ही खुशी में, बहुत ही जोर शोर में मनाया जाता है और हर साल हम सदियों से मनाते हुए आ रहे हैं। इस साल भी इसी तरीके से मनाएंगे।
यहाँ पे माहौल में तो ऐसा है कि हमारे हिंदू, मुस्लिम सभी धर्मों के भाइयों ने हमें सपोर्ट किया त्यौहार मनाने में और पुलिस प्रशासन ने भी हमारे को बहुत अच्छा से सपोर्ट किया है और बहुत अच्छी हमारे खुशियों में शरीक हुए हैं और हम तहे दिल से त्यौहार मना रहे हैं।
नाम केसरली पिंडला, लिंबायत सीरतुन नबी कमेटी उप प्रमुख। आज रोज यहाँ मोहम्मदी मस्जिद से सीरतुन नबी कमेटी की नेजा हेठળ एक जुलूस का आयोजन किया गया, जिसमें कौमी एकता भाईचारे के साथ जुलूस निकाला गया, जिसमें हमारे मुख्य मेहमान संजय भाई पाटिल, डॉक्टर रविंद्र पाटिल, बुचरू रामलू जी और तमाम हिंदू समाज के आगेवान, मुस्लिम समाज के आगेवान मिलकर जुलूस निकाला जा रहा है और कौमी एकता भाईचारे के साथ ये जुलूस का आयोजन किया गया।
माहौल किस तरह से आपको नजर आया पब्लिक में?
माहौल यहाँ हमारा सब साथ में, हिंदू मुस्लिम भाई साथ में है और कौमी इखलास के साथ और भाईचारे का सबूत के साथ ये जुलूस निकाला जा रहा है।